વિદ્યાર્થી મિત્રો, જો આજ દિવસ સુધી તમે બેસિક ગણિતની અંદર બિલકુલ તૈયારી નહીં કરી હોય તો તમારા પાસે એકદમ ઓછો સમય છે. આપણે ઓન એન એવરેજ લઈએ તો 15 દિવસનો સમય છે. 15 દિવસની અંદર જો તમે બિલકુલ મહેનત ના કરી હોય, એક પણ ગુણની તૈયારી ન કરી હોય તો તમે પાસ થઈ શકો કે ન થઈ શકો, એવો ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવતી હોય છે. તો એનો આપણે આજ પૂરેપૂરો જવાબ પણ આપીશું અને કઈ રીતનું પાસ થઈ શકાય પણ હું તમને સમજાવીશ. ઓકે, તો વિડીયો શરૂ થાય પહેલાં પ્લીઝ જો તમે ચેનલની અંદર પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને જેટલા પણ જે તમારા મિત્રો છે જેમણે હજી સુધી પણ કોઈ તૈયારી બેસિક ગણિતની અંદર નથી કરી, એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય. ઓકે, જો મિત્રો આપણે પહેલાં સમજીશું કે પાસ થવા માટે મેં તમને પહેલાં અગાઉ ઓલરેડી આપણે સૌથી પહેલાં વિડીયો એક મૂક્યો હતો કે કઈ રીતે તમે 3 પ્રકરણ કરવાથી બેઝિક ગણિતમાં 100% પાસ થાઓ છો. એ વિડીયો તમે ન જોયો તો એની પણ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ઓકે, તો પહેલાં હવે શું કરવાનું તમારે જુઓ મિત્રો કે પહેલાં તો આંકડાશાસ્ત્ર, તમારે આંકડાશાસ્ત્ર કરવાનું, કારણ કે જનરલ વિકલ્પ સાથે 16 ગુણનું પ્રકરણ છે આંકડાશાસ્ત્ર. તો આંકડાશાસ્ત્ર તમને એમ કે સર અમને તો બિલકુલ કશું આવડતું નથી, તો પહેલાં તો જુઓ એનું બેઝિક સમજો, આંકડાશાસ્ત્રમાં શું શું આવે એની એક અલગ પ્લેલિસ્ટ છે આપણી ચેનલની અંદર. તમારે શું કરવાનું, જુઓ તમને સાઈડમાં દેખાતું છે, પહેલાં ચેનલમાં જાઓ, ચેનલ પછી તમને જે પ્લેલિસ્ટનું ઓપ્શન દેખાય એની અંદર જાઓ, પછી સ્ક્રોલ કરો, એને સ્ક્રોલ કરો, નીચે એક પહેલાં જૂનો આપણે પ્લેલિસ્ટ બનાવેલી છે ગયા વર્ષે આંકડાશાસ્ત્રની, એની અંદર શું કરેલ છે, મધ્યક, મધ્યસ્થ, બહુલક, બધી જ રીતના દાખલા કઈ રીતના ગણવા, કઈ રીતના તમને ઇઝી પડે એ, તથા મધ્યક અને મધ્યસ્થની ખૂટતી આવૃત્તિ, આ બધું જ ટોટલ એમ કરીને 6 વિડીયોની અંદર આપણે એક પ્લેલિસ્ટ બનાવેલ છે. પહેલાં એ જોઈ નાખો એટલે તમને આંકડાશાસ્ત્રનું ઉપર ઉપરનું જે મોટા છોટું જે નોલેજ આવે એ તમને ખ્યાલ આવી જાય. પછી શું કરવાનું, આંકડાશાસ્ત્રને આપણે બીજી હમણાં જ નવી એક પ્લેલિસ્ટ બનાવેલ છે, જેની અંદર આપણે સ્વાધ્યાય 13.1 એના ટોટલ 9 દાખલા છે, પણ આપણે 8 ગણાવેલા છે. જો તમારે એની અંદર કોઈ ડાઉટ રહેતો હોય, એમાં પહેલા દાખલાની અંદર થોડીક ભૂલ છે આપણે બાદબાકીમાં, પણ તમે એ તો સમજાઈ જશે કે આ ભૂલ થઈ છે. તો તમારે શું કરવાનું, એ 8 8 દાખલા પહેલાં જોઈ નાખવાના છે, જોવાના નથી, પહેલાં તમે રીત શીખો. મેં તમને જે પહેલી પ્લેલિસ્ટની વાત કરી એની અંદરથી તમે રીત શીખો, એ રીતના તરત ને તરત આજને આજ તરત જાતે જ ગણવા બેસી જાઓ, બધા જ દાખલાનું સોલ્યુશન તમને મળતા રહેશે. અને એક દિવસની પણ મિનિમમ 3 દિવસની અંદર એક પ્રકરણ પૂરું કરી નાખવાનું, આંકડાશાસ્ત્ર આખું શીખી નાખવાનું. હવે જો તમને મોટા દાખલા આવડતા હશે ને તો હેતુલક્ષની ચિંતા ના કરતા, કારણ કે એની અંદર સૂત્ર પ્રમાણે જ દાખલા આવતા હોય છે, તો એ તમારે ખાસ તૈયાર કરવાના. આંકડાશાસ્ત્રની વાત પૂરી થઈ. બીજું આવશે આપણે સંભાવના. મિત્રો સંભાવનાની અંદર એક જ વસ્તુ આવે છે ક્લિયર, પહેલાં તો સૂત્ર એક જ આવે છે બધા જ દાખલા. મિત્રો સંભાવનાની વાત કરીએ એ પહેલાં તમે એક વસ્તુ ખાસ યાદ રાખજો કે વિડીયોને સ્કીપ ના કરતા, કારણ કે જો વિડીયોને સ્કીપ કરશો તો હજુ પણ તમારે પાસ થવાની જે કી છે એ તમે કી ખોઈ બેસશો. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો. સંભાવનામાં જુઓ મિત્રો, તમને કીધું એમ સૂત્ર એક જ આવશે બધા જ દાખલા. ખાસ શું સમજવાનું છે તમારે, 52 પત્તામાં કઈ રીતના પરિણામ મેળવવા, સિક્કાવાળા દાખલા આવે તો એમાં કઈ રીતના પરિણામ મેળવવા, અને બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે તો એના કઈ રીતના પરિણામ મેળવવા, એ સંપૂર્ણ ડિટેલની અંદર તમને એકદમ ઇઝી મેથડથી આવડી જાય એની પણ આપણે એક પ્લેલિસ્ટ બનાવેલ છે. મેં તમને કીધું એમ પ્લેલિસ્ટમાં તમારે જવાનું. પ્લેલિસ્ટમાં ગયા પછી તમે સ્ક્રોલ કરશો તો નીચે તમને સંભાવનાની પ્લેલિસ્ટ મળી જશે. એની અંદર એક 15 મિનિટમાં આખું સંભાવના શીખવો, મતલબ એના પરિણામ કઈ રીતના મેળવવા એ સંપૂર્ણ વિડીયો બનાવેલ છે. તો આવા યુઝફુલ વિડીયો ઓલરેડી જો તમે સબસ્ક્રાઈબર હો ચેનલના તો તમને કદાચ યુટ્યુબ રિકમેન્ડેડ ના કરતું હોય, પણ તમે જાતે શોધીને, મેં તમને કીધું એમ જાતે શોધીને તમે જુઓ, પછી એ રીતના દાખલા ગણો અને શીખો તો તમને ફાયદો થશે ને આવડી પણ જશે. ઓકે, હવે મેન મુદ્દાની વાત કરીએ કે જો રિપીટ એક્ઝામ 2024ની પ્લેલિસ્ટ મેથ્સની તમને અત્યારે જ જે આપણે નહીં કહેતા લેટેસ્ટ પ્લેલિસ્ટ બનાવેલ છે, હમણાં નવી લેટેસ્ટ પ્લેલિસ્ટ છે એ પણ બેઝિક મેથ્સની. તો તમારે બેઝિક મેથ્સમાં તમે ફેલ હો અને તમારે બેઝિક મેથ્સની અંદર પાસ થવું છે તો એમાં જો ક્રમશઃ તમને મેં એક પછી એક વિડીયો બનાવ્યા છે, કઈ રીતના ત્રણ પ્રકરણથી પાસ થવું, પછી એમાં જે આઈએમપી પ્રકરણ છે મતલબ આંકડાશાસ્ત્ર, એના ખૂટતી આવૃત્તિવાળા મોસ્ટ આઈએમપી દાખલા જે વિભાગ ડીની અંદર પૂછાતા હોય છે એની મેથડ તમને શીખવી છે, કારણ કે રકમ બદલાશે પણ મેથડ બદલાશે નહીં, એનો જવાબ એ જ મેથડથી આવશે. તો મેથડ તમને શીખવી છે. પછી 52 પત્તાવાળા દાખલા પણ શીખ્યા છે. સમાંતર શ્રેણીના વિભાગ બી માટે, સેક્શન એ માટે સંભાવનાના ઘણા બધા અઢળક વિડીયો બનાવેલ છે. તો તમારી પ્લેલિસ્ટમાં જઈ એ વિડીયો જોવાનો. અને હજુ પણ કહું છું, ફક્ત વિડીયો નથી જોવાનો, તમારે વિડીયો જોયા પછી દાખલાની પ્રેક્ટિસ કરવાની છે. મિત્રો, તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, જેવો આ વિડીયો પૂરો થાય એવું તરત જ તમારે વિડીયોની નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એને ખોલો, એની અંદર તમને બધી જ પ્લેલિસ્ટ મળી જશે. આંકડાશાસ્ત્રની જે જૂની હતી એ નવી છે, એ સંભાવનાની તથા જે રિપીટ એક્ઝામની આપણે basic maths માટે બનાવી છે એ બધી જ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એ લિંક ઉપર વારાફરતી ક્લિક કરો, વિડીયો જોતા રહો. અને વિડીયો જોવાનો નથી, તમને ફરી કહું છું, ફક્ત વિડીયો નથી જોવાનો. વિડીયો જોયા પછી તરત જ એ જ દાખલો જાતે ગણીને પ્રેક્ટિસ કરવાની છે, જો ખરેખર પાસ થવું હોય તો. એકલા આઈએમપી જોયા હાટે કે વિડીયા એમને ઉપર ઉપરથી જોશો તો તમને ગણિત ક્યારે આવડશે નહીં. ગણિત માટે પ્રેક્ટિસ જોશે જ તમારે. કોઈ બી દાખલો પહેલાં તમે એની મેથડ શીખો, પહેલાં મેથડમાં શું આવે, કયું સૂત્ર આવે, કઈ રીતનું એનું સાદુરૂપ અપાય એ શીખો, પછી એ રીતના તમે દાખલા જાતે શોધો, બુકની અંદર ઘણા મળશે તમને, અને પછી ગણો. ઓકે, તો તમે આરામથી પાસ થઈ શકો છો. પણ મેં જે તમને ટિપ્સ આપી એ ટિપ્સ પ્રમાણે તમે જો મહેનત કરશો તો હજુ પણ સમય બાકી છે ને હજુ પણ તમે પાસ થઈ જશો. ઓકે, તો આશા રાખું છું મિત્રો વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, કારણ કે તમે વિડીયોને લાઇક કરશો તો મને આવા અવારનવાર યુઝફુલ વિડીયો બનાવવા માટે મોટિવેશન મળતી રહેશે. તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો. વિડીયો યુઝફુલ થયો હોય, થોડોક આત્મવિશ્વાસ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સની અંદર મને જરૂરથી જણાવજો. અને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો આપણે જેવા અપલોડ કરીએ એવી એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. બીજા જે તમારા મિત્રો છે જેમને બેઝિક મેથ્સની અંદર એક્ઝામ આપવાની છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમનું પણ વર્ષ બચી જાય. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.